જીન જીન મળી એ ન્યાલ થઈ ગયા, ના મળી ન વળતા નવ માવા રહી ગયા. મારા હાથમાં તેડા.
જંદાડ બનાહનું રીહણું કર્યું બા. પાટણ હાજી પેર બાવાન ના મળી હોત તો ચેહર તારી ઓળખ.
એ આય.
એ સભાવાળો, મંડળ વાળો, આ સગળી સભાનો, મારી પાઘડીઓને, કુવાસીઓને, મોટિયાળો હવન, મારી ધરોઈની બોખરોની ચેહરના ખૂબ જાજા રોમ રોમ ભાઈ. ભુવાજી, વેળાએ તમારી પાઘડીનું પરમણ માતા હો તે બરોબર. આ તો આ સગળી સભા, અમારી કુવાસીઓ, આ ઉભેલી વસ્તી બરોબર બરોબર મારી કાળુ ભગતની મેલડીને નમી હ અને દુનિયાનું દેવ હ, દુનિયાના ભુવા શું એટલા આ મેલડીને નમ્યા હ. તે હરીન ભુવા બરોબર ઠાઠ ને ઠઠારાની માતા હું અને રાજ ને રજવાડાનું ડેરું હું. તે ભુવાજી કદાચ વેળા લઈને ધૂણતી હશું, મારા રોમા ધણી રજા હશે, હું માતા બોલતી હશું તો કાળુ ભગત બરોબર સિક્કા માર દીધા હ. અને અરવિંદ ભુવા બરોબર આ કાળુ ભગતની મેલડીના સિક્કા મારેલા હ. અને અરવિંદ ભુવા બરોબર બરોબર 52 બજારમાં ધૂણો અને 52 બજારમાં કદાચ સિક્કા મારેલા તો મોંજે હું ચેહર બોલી હતી ભાઈ.
મામા બાપો બાપો
પછી ભુવાજી બરોબર આજ તો આ મારી કુવાસીઓ ટગર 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 જોઈ રહી છે અને આ વસ્તી બરોબર બરોબર ભાવ કરી અને કોઈ નમી પડી હ. તે કાળુ ભગત બરોબર લગનનો મોડવો હોય ને અને મોડવો રોપાય ને એવી માતા આલીને જ્યાં હ. અરવિંદ, તે આ કાળુ ભગત બરોબર લગનનો મોડવો રોપવરાવે ને એના કરતા હવાએ મોડવો રોપવરાવે ને હવાઈ વસ્તી ભેળી કરે ને આવી માતા આલીને જ્યાં તે બરોબર ઓના થઈને દેજો. અને વેળાએ બરોબર હું તમારી ચેહર ભેળી રહીને દુનિયામાં દેવાળું કરો કે પૂછો પાડો ભુવાજી, તે બરોબર તમારી પાઘડીનું પરમાણ કદી નહીં જવા દો. હવે મારે ચેહરભાઈની આશી હે ભાઈ. તે ભાઈ
બાપો બાપો માં
આ તો બરોબર મજાનો મોડો હ બેટા, ખૂબ મજા. તે આ તો હવને મજા કહેવાની હ, બનાવવાનું તો ઓને બનાવી દીધી, ખૂંટ ઘાલવાના એટલે ઓને ઘાલ દીધા હ. હા, તે ભુવાજી બરોબર હું મર્દોનો વેપાર કરનારી માતા હું. હા, અને કદાચ જો તમારી પાઘડીનું પ્રમાણ રાખતી હઈશું, ભુવાની પાઘડીનું પ્રમાણ રાખતી હઈશું તો બરોબર બરોબર આ કાળું ભગતની મેલડીનું અરવિંદ બરોબર તારા ધોળા લુગડે કદી ડાઘ નહીં પડવા દો, આવું મારી ચેહરની આશી હ.
મામા
તે ભાઈ લ્યો, આવ સભા,
મામા
બાપો બાપો.
આવ ભુવા, ધૂળવાનો હોય તો મજા કરો. હા, તે બરોબર મારી કુવાસીઓને સાઉન્ડ રિધમ ઢોલ પાવળીએ હવ ને મજા.
બાપો બાપો જય તારી.
અને લ્યો ભાઈ, હવને મારી ચેહર ના રોમ.